સ્થાયી પેશી. સ્થાયી પેશી કઈ રીતે બને છે તે સૌથી પહેલા તો જોઈએ કે જ્યારે વર્ધનશીલ પેશીઓ કોષ બનાવે અને આગળ વધતા જાય ત્યારે જે નવા નિર્માણ પામેલા કોષ છે તે કોષો ફરીથી વિભાજન પામવાની ક્ષમતા ગુમાવે છે, એટલે કે તે પ્રાથમિક અને દ્વિતીય વર્ધનશીલ પેશીના કોષોમાં વિભાજન થવાની ક્ષમતા ગુમાવે છે અને તેઓ રચના અને કાર્યની દ્રષ્ટિએ વિશિષ્ટીકરણ પામે છે અથવા તો વિભેદન પામે છે. આથી આવા કોષો સ્થાયી કોષો બને છે. તો સ્થાયી પેશી કઈ રીતે બને છે તે સૌથી પહેલા તો જોઈએ. સ્થાયી પેશી એટલે કે સ્થાયી કોષોનો સમૂહ. હવે સૌથી પહેલા તો વર્ધનશીલ પેશી દ્વારા ઘણા બધા કોષો બને. આ કોષો વિભેદન પામીને રચના અને કાર્યની દ્રષ્ટિએ વિશિષ્ટ બને છે, એટલે કે વિશિષ્ટીકરણ પામે છે. આ ઉપરાંત આવા કોષો વિભાજન ક્ષમતા ગુમાવે છે. તો આમ આવા વિભાજન ક્ષમતા ગુમાવવાથી બનાવતા કોષોનો સમૂહ તેને કહે છે સ્થાયી કોષો. અને આ રીતે બને છે સ્થાયી કોષો. સ્થાયી કોષોનો સમૂહ સ્થાયી પેશી રચે છે. સ્થાયી પેશીના અગાઉ જોયું તેમ બે પ્રકાર છે, સરળ અને જટિલ. હવે સૌથી પહેલા આપણે જોઈએ સરળ સ્થાયી પેશી. સરળ સ્થાયી પેશી. તો સરળ સ્થાયી પેશી એટલે એવી પેશીઓ કે જેમાં કોષોના એક જ પ્રકાર છે, એટલે કે એક જ પ્રકારના કોષોની બનેલી પેશી છે. હવે જ્યારે એક જ પ્રકારના કોષો દ્વારા આ પેશી બને છે ત્યારે તેઓ, એટલે કે આવી પેશીના કોષો સમાન ઉત્પત્તિ અને કાર્યો ધરાવે છે. સરળ સ્થાયી પેશીના વિવિધ પ્રકારો છે. તેમાંનો પહેલો પ્રકાર છે મૃદુતક. મૃદુતક સ્થાયી પેશી વિશે જોઈએ તો સૌથી પહેલા તો નામ પ્રમાણે જ આ પેશી પણ મૃદુ એટલે કે કોમળ અથવા પાતળી છે. તો આવા કોષો પાતળી કોષ દિવાલ બનાવે છે. આ ઉપરાંત કોષો ગાઢ રીતે ગોઠવાય છે અથવા આંતરકોષીય અવકાશ ધરાવે છે. હવે આંતરકોષીય અવકાશ એટલે કે બે કોષો વચ્ચે રહેલી ખાલી જગ્યા. તો કોષો ગાઢ રીતે ગોઠવાય છે એટલે કે તેની વચ્ચે આંતરકોષીય અવકાશ હોતો નથી અથવા તો તે ધરાવે છે. આ ઉપરાંત આવા કોષોની કોષ દિવાલ સેલ્યુલોઝની બનેલી હોય છે.
હવે મૃદુતક પેશીના કોષોની લાક્ષણિકતાઓ જોઈએ તો કોષો અથવા કોષ સમવ્યાસી એટલે કે લગભગ સરખા વ્યાસ ધરાવતા, ગોળ અથવા અંડાકાર હોય છે અને આ પેશી એ વનસ્પતિના અંગો જેમ કે મૂળ, પ્રકાંડ, પર્ણ, પુષ્પ અને ફળમાં જોવા મળે છે. કાર્ય જોઈએ તો તે છે પ્રકાશ સંશ્લેષણ, ખોરાકનો સંગ્રહ કરવાનો અને સ્ત્રાવ કરવાના જેવા કાર્યોમાં મૃદુતક પેશી સંકળાયેલી છે. આકૃતિ જોઈએ. આ આકૃતિ મૃદુતક પેશીની છે કે જેમાં બંને રીતે કોષોની ગોઠવણી દર્શાવી છે, જેમ કે 1, 2, 3, 4 અને 5. આ તમામ કોષોની વચ્ચે આંતરકોષીય અવકાશ નથી, જ્યારે 5, 6, 7, 8 અને 1 આ કોષોની વચ્ચે આંતરકોષીય અવકાશ આવેલો હોય છે. તો આ રીતની ગોઠવણ મૃદુતક પેશીમાં જોવા મળે છે. હવે બીજો પ્રકાર જોઈએ તો તે છે સ્થૂલ કોણક. નામ પ્રમાણે જ સ્થૂલ એટલે કે સ્થૂલન ધરાવે છે. તો કોષો સેલ્યુલોઝની કોષ દિવાલ અને પેક્ટિનનું સ્થૂલન ધરાવે છે. હવે આ સ્થૂલન એવા ભાગમાં વધુ હોય છે કે જ્યાં બે કોષો એકબીજાના સંપર્કમાં હોય. આ પેક્ટિનનું સ્થૂલન અંદરની દિવાલ ધરાવે છે. આ ઉપરાંત કોષો જીવંત હોય છે, એટલે કે સ્થૂલકોણક પેશીના કોષો જીવંત અવસ્થામાં હોય છે. કાર્ય જોઈએ તો તે વનસ્પતિને નમ્યતા, એટલે કે તે નમે છે, લચકપણું આપે છે અને સ્થિતિ સ્થાપકતા આપે છે. હવે તેનું સ્થાન જોઈએ તો સ્થૂલકોણક પેશીનું સ્થાન કુમળા પર્ણ અને પર્ણદંડ છે, એટલે કે કુમળા પર્ણ અને પર્ણદંડમાં સ્થૂલકોણક પેશી આવેલી હોય છે. આ ઉપરાંત તે મુખ્યત્વે પ્રકાંડ અને પર્ણના અધઃ સ્તરમાં આવેલી હોય છે. પરંતુ નોંધ લેવા જેવી બાબત જોઈએ તો સ્થૂલકોણક પેશી એ એકદળી વનસ્પતિ અને વનસ્પતિના ભૂમિગત ભાગોમાં જોવા મળતી નથી, એટલે કે એકદળી વનસ્પતિ અને ભૂમિગત ભાગોમાં તેનો અભાવ હોય છે, તે જોવા મળતી નથી. હવે સ્થૂલકોણક પેશીના કોષો જીવંત છે, તેથી તે કોઈ પણ અંગની વૃદ્ધિ અટકાવતી નથી, પરંતુ નમ્યતા અને સ્થિતિસ્થાપકતા આપે છે તેમજ રક્ષણ કરે છે. આકૃતિ ઉપરથી જોઈએ, આકૃતિમાં સ્થૂલકોણક પેશી દર્શાવાઈ છે કે જેમાં જ્યાં કોષો એકબીજા સાથે સંપર્કમાં હોય ત્યાં પેકિટિનનું સ્થૂલન વધારે હોય છે.
અને સ્થૂલકોણક પેશી જીવંત કોષો હોવાને કારણે વનસ્પતિની વૃદ્ધિ અટકાવતી નથી, પરંતુ તેને લચીલાપણું એટલે કે નમ્યતા અને સ્થિતિસ્થાપકતા આપે છે અને રક્ષણ કરે છે. હવે આપણે ત્રીજો પ્રકાર જોઈએ તો તે છે દ્રઢોતક પેશી. નામ પ્રમાણે જ દ્રઢ એટલે મજબૂત, તો આ પેશી મજબૂત હોય છે, કારણ કે સૌથી પહેલા તો દ્રઢોતક પેશી એ મૃત કોષોની બનેલી હોય છે. આ ઉપરાંત મૃત કોષોની બનેલી હોય છે. ઉપરાંત દ્રઢોતક પેશીના કોષો પર સ્થૂલન હોય છે અને આ સ્થૂલન લિગ્નિનનું હોય છે, તો લિગ્નિનનું સ્થૂલન ધરાવે છે. આ સ્થૂલનને કારણે તેના કેટલાક ફાયદા જોઈએ તો કોષો કઠણ અને જાડી દિવાલ ધરાવે છે, એટલે કે લિગ્નિનના સ્થૂલનને કારણે કોષોની કોષ દિવાલ જાડી અને કઠણ બને છે. આ ઉપરાંત સ્થૂલન ખૂબ જ જાડું હોવાને કારણે કોષ દિવાલ સ્થિતિસ્થાપક અને મજબૂત બને છે. ઉપરાંત પાણી માટે અપ્રવેશ્ય છે, એટલે કે પાણી માટે પ્રવેશશીલ નથી. ઉપરાંત કોષોની અન્ય એક લાક્ષણિકતા જોઈએ તો આંતરકોષીય અવકાશ નથી. કોષોમાં કોષોની વચ્ચે રહેલો અવકાશ એટલે કે આંતરકોષીય અવકાશ હોતો નથી. તેનું સ્થાન જોઈએ તો દ્રઢોતક પેશીનું સ્થાન છે અધઃસ્તર પરિચક્ર, દ્વિતીય, જલવાહક અને અન્નવાહક. આ બધી જ જગ્યાએ દ્રઢોતક પેશી જોવા મળે છે. કાર્ય જોઈએ તો તેનો મુખ્ય કાર્ય છે યાંત્રિક મજબૂતાઈ આપવાનું, એટલે કે અંગોને યાંત્રિક મજબૂતાઈ પૂરી પાડે છે. તો તેનું આકૃતિ ઉપરથી જોઈએ, આકૃતિમાં દ્રઢોતક પેશી બતાવેલી છે કે જેમાં કોષો ખૂબ જ જાડી અને મજબૂત કોષ દિવાલ ધરાવે છે અને કોષોની વચ્ચે આંતરકોષીય અવકાશ બિલકુલ હોતો નથી. હવે દ્રઢોતક પેશીના બે પ્રકાર છે કે તેમાં પહેલો પ્રકાર છે તંતુઓ અને બીજો પ્રકાર છે અસ્થિકોષો. આ પ્રકાર રચના, કાર્ય, ઉત્પત્તિ અને વિકાસને આધારે પડે છે. સૌથી પહેલા જોઈએ તંતુઓ વિશે. તો તંતુઓમાં જાડી દિવાલ અને તેના લાંબા પાતળા છેડાયુક્ત કોષો એ વનસ્પતિના વિવિધ ભાગોમાં હોય છે અને તેઓ તંતુઓ જેવા દેખાતા હોવાને કારણે તંતુઓ કહેવામાં આવે છે. હવે બીજું જોઈએ અસ્થિકોષો, કે જેને કઠકો પણ કહે છે. અસ્થિકોષો એ સમવ્યાસી એટલે કે સરખા વ્યાસ ધરાવતા અંડાકાર અથવા તો ટૂંકા નળાકાર સ્થૂલિત મૃત કોષો છે અને તે સાંકડું પોલાણ પણ ધરાવે છે. આ ઉપરાંત તે ફલાવરણમાં જામફળ, નાસપતિ, ચીકુ જેવા ફળોના ગર પ્રદેશમાં ઉપરાંત વાલના બીજાવરણમાં અને ચાના પર્ણમાં આવેલા હોય છે. તો આમ અસ્થિકોષો અને તંતુઓ એ દ્રઢોતક પેશીના બે પ્રકારો છે કે જે ઉત્પત્તિ, વિકાસ, રચના અને આકારના આધારે પ્રકારો પડે છે.